એકદમ આપણે સામે ઊભું છે.
આપણી સામે જ દોસ્તો અત્યારે ઊભું છે માકડું.
બીજા જે આપણે પ્રાણી સંગ્રહાલયમાં જઈએ ને સાહેબ, જનાવર આમ બધા થાકી ગયેલા હોય.
હમ હમ
એવું નથી. ગમે છે માણસ જોવે એટલે આવે છે.
આવે છે,
થાકેલા નથી.
થાકેલા નથી.
આ એ જંગલી
જંગલી બિલ્લી.
જંગલી બિલાડી એવી દોસ્તો જોઈ શકો છો આપ વિડીયોના માધ્યમથી. અત્યારે મોર્નિંગ વોક કરે છે, કેટવોક. સરસ મજાનું એક અમે આપના માટે આ વીડિયો તૈયાર કરીએ છીએ દોસ્તો. તો આપ અમને પૂરેપૂરો સહકાર આપશો, સપોર્ટ કરશો. આ શિયાળ આવ્યું છે દોસ્તો, બે શિયાળ છે દોસ્તો. કેમેરામેન હસમુખભાઈ વાળા પોતાના કેમેરામાં કેદ કરશે.
એ લાકડાના મોચરા પર ત્રણ છે.
ત્રણ છે દોસ્તો, છુપાઈને બેઠા છે.